Vasad માં માટી ખનન બાબતે ગ્રામ્યજનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ગ્રામ્ય પંચાયતની પરમિશન વગર માટી ખનન ચાલતું હોવાના ગ્રામ્યજનોના આક્ષેપો છે. Vasad માં સતત વધી રહેલા ગેરકાયદેસર કામો પર કોના આશીર્વાદ છે? રાત્રિના સમય દરમિયાન ચાલતા ગેરકાયદેસર માટી ખનન પર જાગૃત ગ્રામ્યજનોની કાર્યવાહી. સરપંચની હાજરીમાં ગેરકાયદેસર ચાલતા માટી ખનન પર ગ્રામ્યજનોએ કરી રેડ. વાયરલ વિડીયોમાં ગ્રામ્યજનોના આક્ષેપ, Vasad વધી રહ્યા છે ગેરકાયદેસર ધંધાઓ. ગ્રામ્યજનો સાથે મળીને રેડ તો કરવામાં આવી, પણ કાર્યવાહીના નામે ઝીરો. વિડીયોમાં દેખાતા વાહનો પર ગ્રામ્ય પંચાયતે કાર્યવાહી કેમ ના કરી? ગ્રામ ગ્રામ્યજનો, સરપંચ તથા સ્થાનિક પ્રતિનિધિઓની હાજરીમાં તંત્ર દ્વારા સ્થળ પર પહોંચી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પરંતુ ચોંકાવનારી વાત એ છે કે પૂરતા પ્રમાણમાં લોકોના અવાજ છતાં પણ આજ દિન સુધી સત્તાવાર રીતે કાર્યવાહી કેમ કરવામાં ના આવી? આ બાબતે હવે ગ્રામ્યજનોમાં ભારે રોષ દેખાઈ આવ્યો છે. લોકોનો વિશ્વાસ તંત્ર પરથી ડગમગી રહ્યો છે. તો ગ્રામ્યજનોના સ્પષ્ટ આક્ષેપો છે કે તંત્ર ભ્રષ્ટાચાર અથવા તો દબાણ હેઠળ આ પગલાં લેવામાં વિલંબ કરી રહ્યું છે. શું સિસ્ટમમાં કમજોરી કે પછી રાજકારણી દબાવ છે? શું પુરવઠાની અછત હોવાની કાર્યવાહી ના થઈ શકી કે પછી તંત્ર આ ભ્રષ્ટાચારનો હિસ્સો છે? ગ્રામ્યજનોમાં ચર્ચાએ જોર પકડ્યું છે કે દાળમાં કંઈક કાળું છે. વિડીયોમાં દેખાતા વાહનો પર કાર્યવાહી કેમ કરવામાં ન આવી? ગ્રામ્ય પંચાયત દ્વારા કોઈ નક્કર પગલાં કેમ લેવામાં ન આવ્યા? Vasad ગ્રામ પંચાયતમાં શું રંધાઈ રહ્યું છે? ગ્રામ્યજનોમાં લોક ચર્ચા કે પછી પૈસા લઈ અને સેટિંગ થયું છે? છેલ્લા પાંચ દિવસથી ચાલતી માટી ખનનમાં કાર્યવાહી કેમ કરવામાં ન આવી? કોના આશીર્વાદથી ચાલતું હતું આ સમગ્ર કૌભાંડ? જાગૃત નાગરિક દ્વારા વિડીયો ડિલીટ કરવામાં આવ્યો. આ બાબતે મોડા સુધી મીટિંગો ચાલી હોવાના પણ અહેવાલો. સતત કેમ વધી રહ્યા છે Vasad ગ્રામ્ય પંચાયતમાં વિવાદ? થોડા દિવસ પહેલા પણ વિવાદ થયો હોવાના અહેવાલો અત્રે પ્રાપ્ત થયા છે.